જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, હું આચાર્ય દુર્ગાપ્રસાદ શાસ્ત્રી આપ સૌનું સ્વાગત કરું છું આપના rashifal કાર્યક્રમની અંદર. આ કાર્યક્રમની અંદર આપણે વિવિધ રાશિઓની વાત કરીએ છીએ, સાથે સાથે તમારા પ્રશ્નોનો એક જવાબ તો હોય જ છે મિત્રો. અને ઘણા લોકો હેરાન હોય છે, પરેશાન હોય છે, એની સમસ્યાનું એક સમાધાન હોય છે. સમસ્યાઓ તમારી હોય તમે જરૂરથી મને મોકલો, મારો નંબર આપેલો છે, કારણ કે તમે જો સમસ્યા મોકલશો તો એના પ્રમાણે અહીંયાથી હું જવાબ આપીશ, તમને પણ એનો આનંદ મળશે અને તમને એનો લાભ પણ મળશે. તો ચાલો આપણે સમયને બગાડ્યા વગર, આજે રવિવારનો દિવસ છે, પહેલાં ભગવાન વિષ્ણુને વંદન કરીએ અને ત્યારબાદ શરૂ કરીશું આજનું પંચાંગ. ઓમ શાંતાકારં ભુજગશયનં પદ્મનાભં સુરેશં વિશ્વાધારં ગગનસદૃશં મેઘવર્ણં શુભાંગં લક્ષ્મીકાંતં કમલનયનં યોગભેદાનગમ્યં વંદે વિષ્ણુ ભવભયહરણં સર્વલોકૈકનાથમ. ભગવાનના ચરણોમાં વંદન કરી જોઈએ આપણે આજનું પંચાંગ. આજે વિક્રમ સંવત બે હજાર એંશી, શક સંવત ઓગણીસો પિસ્તાલીસ, બી સંવત પચીસો પચાસ તારીખની વાત કરીએ તો આજે તમારી એકત્રીસમી માર્ચ બે હજાર ને ચોવીસ રવિવારનો દિવસ છે. રવિવાર એટલે કે પશ્ચિમ દિશાની યાત્રા માટે વર્જિત હોય છે. જવું હોય તો દહીં ખાઈ યાત્રા પર જઈ શકાય છે. ફાગણ વદ આજે ષષ્ઠી તિથિ છે એકવીસ વાગીને સોળ મિનિટ સુધી, ત્યારબાદ સપ્તમી તિથિનો પ્રારંભ થશે. નક્ષત્ર આજે જ્યેષ્ઠા રહેશે બાવીસ વાગીને સત્તાવન મિનિટ સુધી અને ત્યારબાદ મૂળ નક્ષત્રની શરૂઆત થશે. એટલે જ્યેષ્ઠા અને મૂળ બંને નક્ષત્ર ગાંડાંત નક્ષત્ર છે, એમની નક્ષત્ર શાંતિ તમારે જનન શાંતિ કરાવવી જોઈએ. યોગ તમારો વ્યતિપાત છે એકવીસ વાગીને એકાવન મિનિટ સુધી અને ત્યારબાદ વરિયાન યોગ છે. અને રાશિ જે છે વૃશ્ચિક રહેશે આજે બાવીસ વાગીને સત્તાવન મિનિટ સુધી અને ત્યારબાદ ધન રાશિનો ચંદ્રમાનું ભ્રમણ શરૂ થશે. એટલે કે રાત્રે દસ વાગીને સત્તાવન મિનિટ સુધી જે બાળકો જન્મશે તેનું નામકરણ વૃશ્ચિક રાશિ એટલે ન ય અક્ષર ઉપર નામકરણ કરવામાં આવશે. ત્યારબાદ જે જાતકો જન્મશે તેનું નામકરણ એ ધનુ રાશિ એટલે ભ ઢ ફ ધ અક્ષર ઉપર નામકરણ કરવામાં આવશે. જે જાતકો જન્મી રહ્યા છે અથવા જેનો જન્મદિવસ છે તમામને અમારા ચેનલથી ચેનલના પરિવાર તરફથી ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ. દર્શક મિત્રો, આજે કરણની વાત કરી તો ગર કરણ રહેશે નવ વાગીને ઓગણત્રીસ મિનિટ સુધી સવારે, ત્યારબાદ વણિજ કરણ રહેશે અને તે રહેશે એકવીસ વાગીને ત્રણ મિનિટ સુધી, ત્યારબાદ વિષ્ટિકરણમાં ચંદ્ર ભ્રમણ શરૂ થશે. તો જે જાતકો આજે જન્મી રહ્યા છો તે વિષ્ટિકરણ પણ એમનું રાતે આવવાનું છે.
તો ચાલો દર્શક મિત્રો, આ તો જોયું આપણે પંચાંગ. હવે આપણે જોઈ લઈએ આજનું rashifal શું કહે છે. શરૂઆત પહેલા કરીશું મેષ રાશિથી. અલય અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા માટે આજનો દિવસ થોડો ચિંતાવાળો દિવસ દેખાય છે. સવારથી તમે થોડા ચિંતાતુર હો એવું લાગે છે. તમારા પ્રેમ સંબંધોમાં સફળતા મળે એવા સંજોગો દેખાય છે. તમારી લગ્ન વગેરેની જે વાતો હતી એ વાતો પૂર્ણ થાય એવા સંકેતો પણ ગ્રહો આપે છે. તમારી પ્રાપ્તિ હતી એટલે કે નોકરી વગેરેમાં પ્રમોશન વગેરેની જે વાતો હતી, કદાચ એ વાતો આજે તમને સારા સમાચાર આપે એવું પણ બની શકે છે. સંતાનના કેરિયરને લઈને અથવા એના અભ્યાસને લઈને કોઈ સારા સમાચાર તમને આજે અવશ્ય પ્રાપ્ત થશે. વ્યાપારીઓએ થોડું ધ્યાન રાખીને કામ કરવું જરૂરી છે. માતા પિતાનું સ્વાસ્થ્ય સારું રહેશે અને ખાસ કરીને વાહન વગેરે ચલાવતા ધ્યાન રાખો. શું કરશો તમે? તો આજે તમારે ઘરે ઘીનો દીવો કરો, ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરો, એક ગરીબને ભોજન કરાવો, દિવસની શરૂઆત કરજો, સારો દિવસ રહેશે. દર્શક મિત્રો, હોળી પછી ધૂળેટીનો પર્વ છે. ધૂળેટીના પર્વમાં તમારે એટલે કે મેષ રાશિના જાતકોએ લાલ, ગુલાબી અને પીળા રંગથી હોળી રમવી જોઈએ. ચાલો દર્શક મિત્રો, હવે જોઈએ આપણે વૃષભ રાશિ. બબઉ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા માટે ગ્રહોની સ્થિતિ પ્રમાણે જો જોવા જઈએ તો આજે વ્યાપાર ઉદ્યોગ કરનાર વ્યક્તિઓ માટે સમય સારો અને સુંદર દેખાય છે. તમે કંઈક તમારા વ્યાપારમાં નવો વધારો ઘટાડો કરી શકો છો. પૈસાની લેવડ દેવડ જો કરતા હો તો મિત્રો એનાથી જરા દૂર રહેજો. પતિ પત્નીનો સાથ સહકાર તો તમારો સારો રહેશે. યાત્રા પ્રવાસનો યોગ તમારો પણ બની રહ્યો છે. વિદેશમાંથી કંઈક સારા સમાચાર તમને પ્રાપ્ત થાય એવું દેખાય છે. સંતાન અંગેની જે ચિંતા હતી એ ચિંતામાં થોડી રાહત મળે એવા સંકેતો પણ આજે ગ્રહો આપી રહ્યા છે. એક વાત યાદ રાખજો કે કોઈ પણ આપણી વાણી પર જરા કંટ્રોલ રાખીને કામ કરજો, કારણ કે જેના લીધે કોઈ વાદ વિવાદ ઘરમાં ન થઈ જાય એની સાચવણી તમારે કરવી છે. પતિ પત્નીનો સાથ સહકાર સારો રહેશે. પ્રેમ સંબંધોમાં તમને સફળતા મળશે. વિદ્યાર્થીઓ માટે સમય સારો છે. ઉપાય તરીકે આજે ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરજો અને ભગવાન શિવ પર જળાભિષેક અવશ્ય કરજો. એનાથી તમારો દિવસ શુભ અને સારો રહેશે. મિત્રો, હોળી આવી રહી છે, એની અંદર તમારે સફેદ રંગ અને ગુલાબી રંગ સાથે લીલા રંગથી હોળી રમવું તમારા માટે શુભ રહેશે. ચાલો હવે આપણે જોઈશું મિથુન રાશિ. ક છ ઘ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા માટે ગ્રહોની સ્થિતિ તો એકંદરે સારી છે.
નાની મોટી યાત્રાનો યોગ તમારો પણ બની રહ્યો છે. વ્યાપારી છો તો વ્યાપારમાં થોડી નિષ્ફળતા દેખાતી હોય એવું લાગે છે, થોડી નિરાશા તમને લાગશે. જેના ઉપર તમે વિશ્વાસ કર્યો તો કદાચ એનાથી થોડો દગો કે છલ થાય એવી સંભાવના પણ દેખાઈ રહી છે. જો તમે કોઈ આયોજન બનાવ્યું હોય પોતાના ઘરમાં અથવા તો પોતાના પરિવારમાં કે ગામમાં, તો એ આયોજન થોડું બગડતું હોય એવું લાગે છે, એટલે એની અંદર તમને વિઘ્ન સંતોષીઓ થોડું નુકસાન કરે એવું પણ સંભવ છે. વિદેશ યાત્રા વગેરેની ફાઇલ તમારો મૂકવાનો વિચાર છે એ સારું છે, એના માટે તમે જરૂર આગળ વિચાર કરી શકો છો. લગ્ન વગેરેની વાતો તમારી પૂરી થશે. સંતાન અંગેની જે ચિંતા હતી એના માટે સારા સમાચાર આજે પ્રાપ્ત થઈ શકે છે. નોકરી વગેરેમાં પ્રમોશન મળી શકે છે. તો શું કરશો તમે? તો આજે તમારે ઘરે એક ઘીનો દીવો કરજો અને ઓમ હોમ જુમ શહ મંત્રનો પ્રયોગ કરી એક ગરીબને વસ્ત્રદાન કરી દિવસની શરૂઆત કરજો. સારામાં સારો દિવસ તમારો જશે. હોળીના પર્વમાં લીલા કલર અને બ્લુ કલરથી તમારે હોળી રમવી જોઈએ. સફેદ કલરનો પણ ઉપયોગ કરવો. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું કર્ક રાશિ. ટ હ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ સામાન્ય રૂપે એકંદરે સારી છે. મન થોડું સવારથી ઉચાટમાં હોય એવું લાગે છે અને ખાસ કરીને કેટલીક યોજનાઓ તમારી બનાવેલી હોય અથવા કોઈ યાત્રા માટેનો તમે ટૂરનો પ્લાન બનાવ્યો હોય તો એ ટૂરનો પ્લાન તમારો ફેલ જાય અથવા તો તમારે એને પોસ્ટપોન્ડ કરવો પડે એવી પરિસ્થિતિ બની શકે છે. સ્વાસ્થ્ય બાબતની જે ચિંતા છે એ ચિંતામાં તમને રાહત મળશે, એટલે કે સ્વાસ્થ્ય એકંદરે સુધારા તરફી રહેશે. ખાસ કરીને મિત્રો, નોકરી વગેરેમાં પ્રમોશન મળી શકે છે, નવી નોકરીની પ્રાપ્તિ પણ થઈ શકે છે. સંતાન અંગે જે ચિંતા હતી એ ચિંતા હજી બી યથાવત રહે એવું દેખાય છે. શું કરશો તમે? તો આજે તમારે ઘરે એક ઘીનો દીવો કરવાનો અને સાથે સાથે ક્લીમ કૃષ્ણાય નમઃ મંત્રનો જાપ કરી એક ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરો. સારામાં સારો દિવસ તમારો જશે. ખાસ કરીને હોળિકાના દહન પછી ધૂળેટીના દિવસે તમારે જે કલર વાપરવાનો છે એની અંદર સફેદ કલર, ગુલાબી કલર અને લાલ કે પીળા કલરનો પ્રયોગ કરી શકાય છે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું સિંહ રાશિ. મ ટ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા માટે ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. ધંધાદારી વ્યક્તિઓ માટે સમય એકંદરે ખૂબ સારો છે. તમે નવા કામ માટે જે પ્લાનિંગ બનાવ્યું હતું એમાં સફળતા મળે એવું દેખાય છે. લોન વગેરેની કોઈ એપ્લિકેશન તમારી હતી તો એ એપ્લિકેશન તમને સફળતા તરફ લઈ જઈ રહી છે, એટલે એપ્લિકેશન મંજૂર થાય એવા યોગો બને છે. કદાચ કોઈ તમે કોઈ સરકારી કામકાજ માટેના ટેન્ડર કે એવું કંઈ તમે નાખવા માંગતા હો તો એની અંદર પણ તમને થોડી સફળતા મળે એવા યોગો દેખાય છે. જમીન મકાનના પ્રશ્નોનું સોલ્યુશન આવી જશે. સંતાન અંગેની ચિંતામાં રાહત થશે અને યાત્રા વગેરે તમે કરી શકો છો. વાહન વગેરે ચલાવતા સાવધાન રહેજો. શું કરશો તમે? તો આજે તમારે ઘરે એક ઘીનો દીવો કરજો અને ખાસ કરીને તમારે ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરી અને દિવસની શરૂઆત કરજો. સારામાં સારો દિવસ તમારો જશે. હોળીના પર્વમાં તમારે ગુલાબી, લાલ અને પીળા કલરથી હોળી રમવાની સારું રહેશે. ચાલો મિત્રો, હવે જોઈએ કન્યા રાશિ પઠાણા અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે. તમારા માટે મનની ઈચ્છા પ્રમાણેનું કામ થાય એવા સંકેતો દેખાય છે, પરંતુ તમારે ઉત્સાહમાં આવી જઈ કોઈ ખોટું કામ ન થઈ જાય એની કાળજી ખાસ રાખવાની રહેશે. જેના ઉપર તમે વિશ્વાસ કરો છો એનાથી અવિશ્વાસ વધારે કરવો, એટલે વિશ્વાસની સાથે સાથે કોઈના ઉપર આંધળો વિશ્વાસ બિલકુલ કરવો નહીં. યાત્રા પ્રવાસ તમારા માટે પણ થઈ રહ્યો છે. વિદેશમાંથી કંઈક સારા સમાચાર તમને પ્રાપ્ત થશે અને જો પતિ પત્નીની વાત હોય તો ત્યાં તમારા સારામાં સારો સંબંધ રહેશે. સંતાન અંગે પણ ચિંતા રાહતમાં પરિણમી જશે. શું કરશો તમે? તો આજે તમારે ઘરે એક ઘીનો દીવો કરવો અને ઓમ નમો નારાયણાય મંત્રનો જાપ કરી એક ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરજો. સારામાં સારો દિવસ તમારા રહેશે. આજે હોળી માટે જો વિચાર કરીએ તો તમારે હોળીમાં લીલો કલર, બ્લુ કલર અને સફેદ કલરનો પ્રયોગ કરવો. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું tula rashi. રત અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી દેખાય છે. હા, ઉતાવળ કોઈ બે કામમાં કરવાની જરૂર નથી. પૈસાની લેવડ દેવડની વાત હોય તો બિલકુલ ન કરશો. ખાસ કરીને જૂના અટવાયેલા નાણાં કદાચ પાછા ન પણ મળે એવી સંભાવના બની રહી છે. ખોટા માણસો આજે ભટકાય એવી સ્થિતિ પણ બને છે. વ્યાપારમાં જરા ધ્યાન રાખવાની જરૂર છે. સંતાનના કેરિયર અંગેની ચિંતામાં રાહત મળશે. જો નોકરી કરી રહ્યા છો તો પ્રમોશન વગેરેની સંભાવના છે. પતિ પત્ની વચ્ચેના સંબંધો સારા રહેશે. સ્વાસ્થ્યમાં ધ્યાન રાખવાની જરૂર છે. શું કરશો તમે? તો આજે તમારે ઘરે ઘીનો દીવો કરજો અને ખાસ કરીને પીપળે જળ ચઢાવી દિવસની શરૂઆત કરજો. સારો દિવસ રહેશે. દર્શક મિત્રો, આજે હોળીના પર્વમાં સફેદ રંગ, બ્લુ રંગ અને લીલા રંગથી તમારે હોળી રમવી સારી રહેશે. ચાલો હવે આપણે જોઈશું vrishchik rashi. ન ય અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ અને ગોચરની સ્થિતિ પ્રમાણે સમય એકંદરે સારો અને ઉત્તમ છે. નવું કામ તમે કરવા માંગી રહ્યા છો અથવા નવા કામમાં તમે જોડાઈ રહ્યા છો તો એ સારામાં સારી સ્થિતિ રહેશે. સમાજ અને સોસાયટીની અંદર તમારી માન મર્યાદા જળવાય એવા સંકેતો ગ્રહો આપી રહ્યા છે. સંતાન અંગેના ટેન્શનમાં રાહત મળશે, એના કેરિયર અંગે પણ રાહત રહેશે. વિદ્યાર્થી વર્ગ માટે સારો સમય છે. પ્રેમ સંબંધોમાં સફળતા મળશે. સ્વાસ્થ્ય બાબતમાં જે ચિંતા હતી એમાં પણ તમને આજે રાહત મળે એવા સંકેતો ગ્રહો આપી રહ્યા છે. માતા પિતા સાથેના જે લેણું હતું એ લેણાની અંદર તમને રાહત મળી જશે, એટલે કે માતા પિતાના સંબંધો સારા રહેશે. શું કરશો તમે? તો આજે ઉતાવળ કરવાની જરૂર નથી. એક ગરીબને વસ્ત્રદાન કરી દિવસની શરૂઆત કરજો, સારો દિવસ રહેશે. આજે ધૂળેટીમાં તમારે લાલ, પીળા, ગુલાબી કલરથી હોળી રમવી એ તમારા માટે શુભ રહેશે. ચાલો દર્શક મિત્રો, હવે આપણે જોઈએ ધનુ રાશિ. ભ ઢ ફ ધ અક્ષરથી જેનું નામ શરૂ થાય તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને સુંદર દેખાય છે. પૈસાની લેવડ દેવડમાં જરા સાવધાન રહેવાની જરૂર છે. માનસિક ચિંતા અને ઉચાટ આજે સવારથી જ તમને લાગ્યું હોય એવું લાગે છે. કુટુંબ અને પરિવાર સાથે થોડા તાલમેલમાં ઘટાડો થતો હોય એવું લાગે છે. ખાસ કરીને જમીન મકાન સંબંધી પ્રશ્નોનો વાદ વિવાદ ન વધે એની કાળજી તમારે લેવી પડશે. તમારા સંતાન અંગેની ચિંતામાં રાહત મળી રહી છે. ખાસ કરીને જો વિદ્યાર્થી વર્ગ છો તો તમારા માટે ઉત્તમ છે. વિદેશ યાત્રા વગેરેમાં પણ તમને સફળતા મળશે. નોકરી વગેરેમાં તમારું પ્રમોશન થાય એવા સંકેતો દેખાય છે. શું કરશો તમે? તો આજે તમારે ઘરે ઘીનો દીવો કરો, ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. હોળીમાં તમારે પીળો, લાલ, ગુલાબી કલરથી હોળી રમવી તમારા માટે શુભ રહેશે. ચાલો દર્શક મિત્રો, હવે જોઈએ આપણે મકર રાશિ. ખ જ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા માટે સવારથી જ થોડી ચિંતાનો વિષય બની રહ્યો છે. તમે કશાક કોઈ અજ્ઞાત ચિંતામાં તમે હો એવું લાગી રહ્યું છે. ખાસ કરીને જો બ્લડ પ્રેશર વગેરેની શિકાયત હોય તો જરા સાવધાન રહેવું. સ્વાસ્થ્ય બગડે એવી સંભાવના સંપૂર્ણ દેખાય છે. બીજી બાબત છે કે કુટુંબના લોકો સાથેનો તાલમેલ સારું દેખાય છે. સંતાન અંગે ચિંતા તમને વધી રહી છે. એના કેરિયરને લઈને તમે ચિંતાતુર હોય એવું લાગે છે. જમીન મકાનના પ્રશ્નોનું સોલ્યુશન આવશે. અને ખાસ કરીને વિદેશમાંથી કંઈક સારા સમાચાર તમને મળે, એમાંથી કંઈક સારા લાભ પણ મળે એવા સંકેતો ગ્રહો આપી રહ્યા છે. અને ખાસ કરીને વ્યાપારીઓએ પોતાના વ્યાપારમાં ધ્યાન આપવાની જરૂર છે. શું કરશો? તો આજે ઘરે એક ઘીનો દીવો કરજો, ઓમ નમો નારાયણાય મંત્રનો જાપ કરી શિવજી પર જળાભિષેક કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ રહેશે. હોળીમાં તમારે જે કલર વાપરવાનો છે એની અંદર જાંબલી કલર, બેંગની અને તમારે બ્લુ કલર અને સાથે સાથે સફેદ કલરનો અને લીલા કલરનો પ્રયોગ કરવો હિતાવહ છે.
ચાલો દર્શક મિત્રો, હવે જોઈએ આપણે કુંભ રાશિ ગ શ શ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે. તમારા માટે ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. નવા નાણાં નાણાકીય વ્યવહારો કરતા જરા વિચાર કરજો, કોઈ ખોટા વ્યવહારો ન થઈ જાય એની કાળજી રાખજો અને ચિંતા ટેન્શનમાં દિવસ આજે પસાર થાય એવા સંકેતો પણ ગ્રહો આપે છે. માતા પિતા વચ્ચેનું અંતર દૂર થશે, સંતાન અંગેની ચિંતામાં રાહત થશે, સ્વાસ્થ્યમાં જે બગાડ છે એમાં તમને રાહત મળશે, એમાં ચિંતા કરવા જેવી બાબત નથી. ઉપાય તરીકે આજે ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરજો, એક ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરજો, સારો દિવસ રહેશે. ધૂળેટી સમયમાં તમારે જે રંગ વાપરવાનો છે એમાં તમારે જાંબલી કલર, લીલો કલર અને બ્લુ કલર, સફેદ કલરનો પ્રયોગ જરૂર કરજો. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું મીન રાશિ ધ ચ જ થ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે. તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. નાણાંની પ્રાપ્તિ પણ તમારી સારી થશે અને ઉતાવળે કોઈ કામ કરવાની જરૂર નથી અને ખોટા માણસોથી જરા દૂર રહેવાની પણ જરૂર છે. માતા પિતા સાથેના સંબંધો તારા સારા રહેશે તમારા અને સંતાન અંગેની ચિંતામાં રાહત મળશે. સ્વાસ્થ્યમાં પણ થોડો સુધારો દેખાય છે. જૂના અટવાયેલા નાણાં પ્રાપ્ત થાય એવા સંકેતો પણ ગ્રહો આપી રહ્યા છે. અને ખાસ કરીને તમારે આજે એક ઉપાય ખાસ તમારે એ ધ્યાનમાં રાખવું કે કોઈ બી આયોજન કરતા હો તો એમાં ઉતાવળ કરી અને કોઈના ઉપર આંધળો વિશ્વાસ કરી એના ભરોસે કોઈ વસ્તુ છોડવાની જરૂર નથી. શું કરશો તમે? તો આજે તમારે ઓમ હૌમ જુમ શહ મંત્રનો પ્રયોગ કરો. ગાયને ચણાની દાળ ગોળ રોટલી ખવડાવી દિવસની શરૂઆત કરો. સારામાં સારો દિવસ તમારો જશે. ચાલો દર્શક મિત્રો, આ આજે હવે હોળીની અંદર તમે કયા રંગનો પ્રયોગ કરશો? તો પીળો, લાલ અને ગુલાબી કલર તમારા માટે ઉત્તમ રહેશે. એનાથી હોળી રમશો એટલે તમને રાહત સારી મળશે. તો આ તો આપણે જોયું મિત્રો રાશિફળની વાત. હવે આપણે જોઈ લઈએ આજના ટીપ વિશે. આજે સવાલ એક આવેલો છે કે ઘણી વખત મકાનની અંદર વાસ્તુનો દોષ તો હોય જ છે, બધા જાણીએ જ છે આપણે, પરંતુ એમનું જે મકાન છે તેની અંદર નૈઋત્ય ખૂણાની અંદર જ એમણે ટોયલેટ બાથરૂમ બનાવ્યું છે અને એમનો જે ખાળકૂવો છે એ પણ નૈઋત્યમાં જ છે, એક્ઝેક્ટ કોર્નર ઉપર છે. ઝીરો ડિગ્રી કહીએ તો ચાલે કે ઝીરો ડિગ્રી નૈઋત્ય એટલે કમ્પ્લીટ નૈઋત્ય ઉપર છે. પૂછ્યું કે ભાઈ આ રીતનું ખરેખર ચાલી શકે કે ન ચાલી શકે? જો કે ત્યાં બેડરૂમ બનાવેલું છે, બહુ સારું છે. બાકી મકાનમાં ઉત્તર દિશાથી અમને એન્ટ્રી છે એ પણ સારી છે, પણ જે રૂમનો એટેચ બાથરૂમ હોય એ બાથરૂમ તે બાજુ બનાવેલું છે એમણે, એટલે ટોયલેટ છે, બાથરૂમ તો ઠીક છે.
તો ખરેખર ચાલી શકે કે ન ચાલી શકે એવો પ્રશ્ન છે. પૂજા રૂમ બી ઈશાન ખૂણામાં જ છે, બહુ સારું છે. રસોડું એમનો પૂરબ દિશામાં છે, અગ્નિમાં એક્ઝેક્ટ નથી, પૂરબમાં છે, પણ એ કોઈ બહુ મોટો પ્રશ્ન નથી. પૂર્વનું રસોડું પણ ચાલી શકે છે. તો આ મકાનની અંદર પરિસ્થિતિ શું બની શકે મિત્રો? કદાચ તમારું મકાન આ રીતે હોય તો તમે જોઈ શકો. હવે એમના જન્મપત્રી પરથી જો જોવા જઈએ તો રાહુ કેતુની સ્થિતિ જે આવી છે એ પણ ખરેખર નૈઋત્ય દિશામાં જ આવી છે. એટલે એમનું ટોયલેટ બાથરૂમ નવ્વાણું ટકા ખરાબ જ કહેવાય. કોઈ પણ વસ્તુનું નિર્માણ તમે ઘરમાં કરતા હો તો વાસ્તુનો આ એક સિદ્ધાંત ખાસ યાદ રાખજો. કોઈ બહુ વધારે પડતી મહેનતની જરૂર નથી. આમ તો કોઈને બોલાઈ લેવું જોઈએ. આજે તમે દસ વીસ લાખ, વીસ પચીસ પચાસ લાખનું મકાન બનાવો છો અને તમને પાંચ દસ હજાર રૂપિયા જો તમે ચીંગુસહી કરો કોઈ વાસ્તુશાસ્ત્રીને કે કોઈ યોગ્ય વાસ્તુશાસ્ત્રીને બોલાવીને ન બતાવી શકો તો ખરેખર એ અફસોસની વાત છે. લોકો ખર્ચો તો કરે જ છે, એવું નથી કે નથી કરતા. મકાન તમે કરોડ રૂપિયાનું મકાન ખરીદવા જઈ રહ્યા છો કે બે કરોડ પાંચ કરોડનો બંગલો બાંધી રહ્યા છો તો તમારે ખરેખર એમાં વાસ્તુનો દરેકે દરેક સિદ્ધાંતનું પાલન થાય એટલું તો આપણે કરી શકીએ છીએ. અને બહુ કોઈ વાસ્તુશાસ્ત્રી લે, ભાઈ તમારી જોડે પચાસ હજાર લે કે એકાવન હજાર લે કે એક લાખ લે, એનાથી વધારે લઈ શકે નહીં. જ્યાં અઢી ત્રણ કરોડનું મકાન હોય તો ત્યાં લાખ રૂપિયા તમને બગાડવું જોઈએ મારી સલાહ મુજબ. મેં મારા માટે નથી કહેતો, યાદ રાખજો, પણ તમારે કરવું જોઈએ. કેમ કે હવે આ ભાઈએ જે બનાવ્યું છે મકાન બહુ સારું જ બનાવેલું છે, ખોટું નથી. વિઝિટમાં તો જવાનું છે ત્યારે જઈશું, પણ અત્યારે જે વસ્તુ પરિસ્થિતિ છે તો એમણે જે રીતે બતાવ્યું તો કોઈ પણ વસ્તુ તમે મિત્રો બનાવતા હો તો એક્ઝેક્ટ કોર્નર કદી લેવું નહીં. એક્ઝેક્ટ ઈશાન ખૂણો ન લેવાય, એક્ઝેક્ટ તમારે વાયવ્ય પણ ન લેવાય, એક્ઝેક્ટ અગ્નિ પણ ન લેવાય અને એક્ઝેક્ટ નૈઋત્ય પણ ન લેવાય. એટલે એમના મકાનની મેઇન મિસ્ટેક છે ત્યાં અગ્નિમાં જે સોરી નૈઋત્યની અંદર બનાવેલું ટોયલેટ અને એનો મરઘો પણ એક્ઝેક્ટ નૈઋત્યના ખૂણામાં મૂક્યું છે. પૂછવામાં આવતા એમણે તર્કમાં એવું કહ્યું કે ભાઈ નૈઋત્યમાં બની શકે એટલે આપણે બનાવી દીધું. બરાબર છે, તમારી એ અજ્ઞાનતા પણ કહેવાય અને સારું પણ કહેવાય, તમે તમારી રીતે સારા છો અને સાચું છે. પરંતુ એક્ઝેક્ટ ખૂણો મેં બે ચાર વખત પ્રોગ્રામમાં કીધું છે, આજે ફરી કહી રહ્યો છું કે કોઈ દિવસ એક્ઝેક્ટ કોઈ બી ખૂણો નહીં લેવાનો.
દાખલા તરીકે નૈઋત્યમાં જોઈએ બાથરૂમ ટોયલેટ ખરાબ ન કહેવાય, તો તમારે શું કરવું પડે કે ભાઈ કાં તો સાઉથની ભીતમાં લેવાનું અને કાં તો તમારે વેસ્ટની ભીતમાં, એટલે પશ્ચિમ કાં તો દક્ષિણની દિવાલમાં બનાવવું જોઈએ. ખૂણો બિલકુલ નહીં લેવાનો ક્યાંય, no no no. Toilet bathroom તમારું વાયવ્યમાંય ચાલે, પશ્ચિમમાંય ચાલે, દક્ષિણમાંય ચાલે, પરંતુ કોર્નરમાં ક્યાંય ના ચાલે. બસ આ ધ્યાન તમારે રાખો તો તમારું વાસ્તુ ઓટોમેટિક સુધરે છે. એનાથી આર્થિક સ્થિતિમાં સુધારો થશે, અન્યથા તમને દેવામાં વધારો થશે. એમણે મને પૂછ્યું ઉપાય શું? હવે આનો ઉપાય આમ તો જોવા જાઓ કોઈ ઉપાય જ નથી. ઉપાય એ જ છે કે તમે ત્યાંથી કમસે કમ મરઘો તો હટાવી જ દો, એને તમે પશ્ચિમ દિશા તરફ કરી દો કાં તો તો ત્યાં જગ્યા નથી, એ જગ્યા તમારે કરાવવી પડે. માન લો કે અમે તમને વાસ્તુના અમુક આઇટમ્સ આવે છે, અમુક વસ્તુઓ અંદર મુકાવાની વાત આવે છે, એ આપણે બનાવી આપીએ કે ચલો એ મૂકો તમે, પણ એ ખરેખર it is not a proper solution. તોડફોડ વગરનું જે અમે વાસ્તુ કરતા હોઈએ છીએ એ તોડફોડ વગરના વાસ્તુની અંદર આ વસ્તુ તો આવે જ છે કે તમારે થોડુંક એક્ચ્યુ એક્યુરેસી તો હોવી જ જોઈએ. પછી અમે એને કરાવી દઈએ છીએ, તમને થોડો ઘણો ફેર બી પડે છે, અમે એવું નથી, તમને ચાલીસ ટકા પચાસ ટકાનો પરિવર્તન આવે છે, પણ સો ટકા રિઝલ્ટ તો ન મળે. કોઈ બી ગમે તેટલો ખાંસાવ આવ્યો હોય, ગમે તેટલો એક્સપર્ટ હોય, અને છતાંય ના થાય. એટલે આ વસ્તુ ખાસ ધ્યાનમાં રાખવાની હોય છે. તો દર્શક મિત્રો, જરૂરમાં ધ્યાન રાખો. અને આવી રીતે જો થઈ ગયું છે તો એક યંત્ર આવે છે, એ બનાવીએ છીએ, એ યંત્રનો પ્રયોગ તમે કરી શકો. પ્લસ કરીને ત્યાં તમારે રેગ્યુલર મીઠું મૂકવાનું, એ મીઠુંને અઠવાડિયામાં મરઘામાં નાખવાનું, એ કાચના બાઉલમાં, અને ખાસ તમારે જે યંત્ર મેં કીધું છે એ યંત્ર તમારે બનાવડાવી ત્યાં મૂકો તો એનાથી થોડી નેગેટિવિટી પચાસથી સાઠ ટકા તમને પરિવર્તન મળશે. તો ચાલો દર્શક મિત્રો, તમારે કોઈ સમસ્યા હોય, સવાલ હોય તો જરૂર અમને પૂછજો. જય શ્રી કૃષ્ણ, નમસ્કાર.